દિલ્હીમાં થયેલ બ્લાસ્ટ બાદ અંબાજી મંદિરમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત પોલીસ પણ એલર્ટ થઈ ગઈ છે, જેને પગલે હવે ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. આજે સુરત, રાજકોટ તથા અંબાજીમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક બનાવવામાં આવી છે. મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોનું સુરક્ષા કર્મીઓ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને શક્તિ દ્વાર ખાતે સુરક્ષાકર્મીઓ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરી અને ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજકોટમાં ઇન્ડિયાઈ અને આફ્રિકા ટીમો જે હોટલમાં રોકાઈ છે તેમની સુરક્ષા પણ વધારવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. દિલ્હી કંડલા નેશનલ હાઈવે ઉપર ખેમાણા ટોલ નાકા નજીક પોલીસ વાહનોનું સઘન ચેકિંગ કરી રહી છે. આ ઉપરાંત જિલ્લાની અન્ય બોર્ડર ઉપર પણ પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરી ચેકિંગ શરૂ કર્યું છે.
आज रोज दिल्ली में जो बॉम्ब ब्लास्ट की घटना हुई, उसके ध्यान में रखते हुए माननीय डी जी पी सर और माननीय रेंज आई जी श्री की सूचना के बदौलत आज बनासकांठा पुलिस रेड अलर्ट मोड पे है। खास करके जो हमारे सरहदी विस्तार है उस पर हमने खास करके व्हीकल चेकिंग और खास बढ़ावा दिया है और खास करके जो जो चेक पोस्ट है वहाँ पे राउंड the clock police का डिप्लॉयमेंट किया गया है। खास करके जो बनासकांठा डिस्ट्रिक्ट के सारे होटल्स हैं, ढाबा है और जो गेस्ट हाउस है वहाँ पे हमने अलग से चेकिंग का आयोजन किया हुआ है और कॉम्बिंग नाइट का भी आज आयोजन किया हुआ है। और इसके बदौलत आज जो खास करके बनासकांठा डिस्ट्रिक्ट में जो अंबाजी धाम है वहाँ पर हमने अलग से बी चेकिंग करवाया, जिससे करोड़ों जो माई भक्त वहाँ पे आ रहे हैं उसकी सुरक्षा को ध्यान में रखते हुए खास अलग से हमने पूरा ये डिप्लॉयमेंट किया हुआ है। बनासकांठा पुलिस हर बनासकांठा वासी के जो नागरिक है उन सबको ये मैसेज देना चाहती है कि आप कहीं भी कोई भी चीज डाउटफुल लगे या कोई शंकास्पद कोई मूवमेंट दिखाई दे तो तुरंत बनासकांठा पुलिस पर संपर्क कीजिए। बनासकांठा पुलिस आपकी सेवा में तत्पर है।
તો સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈ અને તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે સુરત શહેર પોલીસે તાત્કાલિક પગલાં લીધા છે. ગઈકાલ રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો સુરત રેલવે સ્ટેશન, જે હજારો મુસાફરોની અવરજવરનું મુખ્ય કેન્દ્ર છે, ત્યાં પોલીસે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવી છે. રેલવે સ્ટેશન ઉપર મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને સ્ટેશન પરિસરમાં કામગીરી વહેંચી દેવામાં આવી છે. મુસાફરોની બેગ, સામાન અને તેમના દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સ્ટેશનના પાર્કિંગ એરિયામાં તેમજ પ્રવેશ દ્વાર ઉપર ગાડીઓનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં દરેક શંકાસ્પદ વાહન ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
ગઈકાલે દિલ્હી દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો તેના અનુસંધાનમાં આજે વહેલી સવારે સુરત રેલવે સ્ટેશન ખાતે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. તે દ્વારા શંકાસ્પદ વસ્તુઓ, શંકાસ્પદ જે પણ વાહનો અને જે વ્યક્તિઓ છે તે લોકોને ચેક કરવામાં આવે છે.
કેટલી ટીમો કામ કરી રહી છે પ્લેટફોર્મ ઉપર, કેટલી નીચે કામ કરી રહી છે?
પોલીસની જે ટીમો છે એમાં એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર, તે સિવાય હોટલોમાં પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ચેક કરવામાં આવે છે.
શું છે પોલીસ કમિશનરનો આદેશ, શું છે?
પોલીસ એના જે દિલ્હીમાં જે ગઈકાલે જે બ્લાસ્ટ થયો તેના અનુસંધાનમાં તકેદારી સ્વરૂપે ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ અને હોટલ ચેકિંગ વગેરે છે સૂચના.
પોલીસ દ્વારા માત્ર રેલવે સ્ટેશન પૂરતું જ નહીં, પરંતુ તેની આસપાસના વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે. સુરત રેલવે સ્ટેશનની આસપાસમાં આવેલ તમામ હોટલો, લોજમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગમાં હોટલોમાં રોકાયેલા મહેમાનોના આઈડી પ્રૂફ અને તેમના રોકાણના હેતુની ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી કોઈ અજાણી અથવા શંકાસ્પદ વ્યક્તિ શહેરમાં આશરો ન લઈ શકે. તો નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ડેમ ખાતે પોલીસ સહિત અન્ય સલામતી દળોની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. પ્રત્યેક પ્રવાસી તથા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એસઓયુની બસોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નર્મદા જિલ્લાની હાલની સ્થિતિની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર ભારત પર્વની ઉજવણી કરવામાં આવી રહ્યા છે. તો ભારત પર્વની ઉજવણીમાં રોજે રોજ અલગ અલગ રાજ્યોમાંથી મુખ્યમંત્રીઓ, રાજ્યપાલો તથા મંત્રીઓ સહિતના વીઆઈપી મહેમાનો આવી રહ્યા છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ડેમ સહિત આસપાસના વિસ્તારોમાં ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. નર્મદા જિલ્લો મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે. આગામી પંદરમી નવેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડેડિયાપાડા ખાતે એક મોટો કાર્યક્રમ પણ હોવાને લીધે અન્ય રાજ્યોમાંથી કોઈ ઘૂસણખોરી ન થાય તેને લઈને પણ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ગઈ રાતથી જ આ સંપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં શહેરને સુરક્ષિત ગણી શકાય તેવું ચિત્ર સામે આવ્યું છે. પોલીસ દ્વારા રાત દિવસ સતત પેટ્રોલિંગ અને ચેકિંગ દ્વારા શહેરમાં સુરક્ષાનું વાતાવરણ જાળવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીના સઘન ચેકિંગ દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ સામે આવી નથી, જે સુરત શહેર માટે રાહતની વાત.